તો હેલો મિત્રો, આજે તમારી માટે રૂમાલમાં ફૂલ સ્ટોક પાછો લઈને આવી ગયા છીએ અને આપણે જે 70 વાળા કીધા હતા એનાથી જાડા રૂમાલ લઈને આવી ગયા છીએ. તો એ પણ તમને હોલસેલમાં તમને મળી રહેવાના છે અને ગ્રાહકને લગ્ન પ્રસંગના તહેવારમાં પહેરામણીમાં દેવા માટે જોઈએ છે તો એ પણ તમને હોલસેલ ભાવે રૂમાલ મળી રહેવાના છે. તો જુઓ આખો વિડીયો ને હવે જોઈ લો, રૂમાલમાં ડિઝાઇન બધી તમને બતાવી દેવાની છે, કેટલા કેટલા પીસ છે એ બધું તમને બતાવી દઈશું. તો આખો વિડીયો તમે જોઈ લો. તો હવે પાર્સલ આપણે ખોલીને પણ દેખાડી દેવી કે રૂમાલ કેટલા અંદર આવેલા છે. તો જોઈ લો, જેવોના રૂમાલ આવશે અને એક પીસ તમને ખોલીને પણ બતાવી દેવી. ફૂલ જાડા અને કલર ચાર્ટની વાત કરીએ તો જો કલર આવવાના છે, 6 કલર આવવાના છે. એક આવશે મીઠે પીળો, એક પિસ્તા આસો ઘાટો, એક ટમેટા આવશે, એક બાટલી ઉપર આવશે અને એક ગુલાબી, અને આ લીલો તો મેન કલર છે જ તેને. આપણી પાસે 6 6 રૂમાલ કલર સરસ આવવાના છે અને આમાં જાડા રૂમાલ આવશે. 70 વાળા કહેતા હતા એની કરતાં જાડા, એટલે એ તમને હોલસેલમાં તમને મળી રહેવાના છે. તો આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. જોઈ લો, સાઇઝની વાત કરીએ તો ફૂલ સાઇઝ પણ આમાં આવવાની છે. તો આખો વિડીયો જોઈ લો અને હવે એમાં જોઈ લેવી બંડલ આપણી પાસે કેટલા આવેલા છે. જોઈ લો, બધા બંડલ જેવોના આપણી પાસે હાજરમાં આવી ગયેલા છે. તો તમે આખો વિડીયો જોઈ લેજો. અને જો તમારે પ્રસંગમાં દેવા માટે એક્સ્ટ્રા ખાલી મહેંદી લેવા હોય તો એ પણ તમને એક્સ્ટ્રા બધા પીસ મળી રહેવાના છે. તો આવા નવા વિડીયો જોવા માટે આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. એટલે બંડલ ને બંડલ આપણી પાસે જોવા આવી ગયેલા છે. હવે એક્સ્ટ્રા મહેંદી બધા કલર તમને જોવા મળી રહેવાના છે. તો આખો વિડીયો જોવાનું ભૂલતા જ નહીં. તો આવા નવા વિડીયો જોવા માટે આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો મારી વાલી બહેનો.